મહેસાણાથી રાધનપુર જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એને સંપૂર્ણ ટાઈમ ટેબલ મિત્રો હવે તમે મોબાઈલમાં પણ જોઈ શકો છો અને આ વિડીયોની અંદર પણ ટાઈમ ટેબલ જોઈ શકો છો. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. એસટી બસનું લોકેશન, કેટલા વાગે નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે મહેસાણાથી રાધનપુર રૂટ ઉપર. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. તો પહેલા જ નંબરની મિત્રો બસ છે મિત્રો દાહોદથી રાધનપુર એક્સપ્રેસ, કેટલા વાગે નીકળવાની છે મિત્રો આપ સર્વે માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપી રહ્યો છું અને આ બધી જ માહિતી તમે ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન તમને મળી રહેશે અને એપ્લિકેશન કયું છે એનું પણ નામ તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ ગુજરાતની કોઈ પણ એસટી બસની માહિતી મેળવી છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ દાહોદથી રાધનપુર જવા માટે. તો ચલો અહીંયા ક્યાં થઈને નીકળવાની છે બસ, પહેલાં જ નંબરની છે જે મહેસાણાથી તમને રાધનપુરમાં મળવાની છે. તો દાહોદથી નીકળે છે સવારે 11:14. લીંબડી દાહોદ 11:41 મળશે. ઝાલોદ 12:08, સંતરામપુર 12:55, લુણાવાડા 2:05, માલપુર 2:43, મોડાસા 3:10, મોતીપુરા 4:08, હિંમતનગર 4:12, વિજાપુર 4:57, વિસનગર 5:48, મહેસાણા જૂનું બસ સ્ટેન્ડ 5:57, મહેસાણા બસ સ્ટેન્ડ 6:18 મળશે તમને. તો ક્યાં થઈને નીકળશે? ચાણસ્મા 7:07, સમી 7:21, હારીજ 7:35 અને રાધનપુર 8:32 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આ બસનું લોકેશન તમારે જોવું છે તો આ બસ કેટલે હાલમાં પહોંચી છે, તો અહીંયા બસ પહોંચેલી છે વિસનગર 5:48. અને લોકેશન જોવા માટે અહીં મેપનું એક ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરીને પણ ઝૂમ કરીને પણ અહીંયા માહિતી આવી રીતે આ બસનું આઇકન છે, આ બસ આટલે પહોંચી છે, એને ઝૂમ કરી પણ આવી રીતે જોઈ શકો છો. તો બીજા નંબરની છે મિત્રો બરોડાથી માતાના મઢ એક્સપ્રેસ સવારે 10:33 નીકળે છે, જે હાલોલ તમને મળશે 11:25. કલોલ ગોધરા 11:47, ગોધરા 12:45, શહેરા 1:13, લુણાવાડા 1:47, માલપુર 2:35, મોડાસા 3:13, હિંમતનગર 4:36, વિજાપુર 5:28 અને મહેસાણા તમને મળશે 7:53 સાંજે, હારીજ 8:49 અને રાધનપુર 10:40 તમને પહોંચાડશે. આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, આડેસર 11 વાગે, ભચાઉ 11:25, ગાંધીધામ 11:46, અંજાર 12:54, ભુજ 2:08 અને માતાના મઢ 3:49 તમને મિત્રો પહોંચાડી દેશે. આનું પણ લોકેશન જોવા માટે આની ઉપર તમે ક્લિક કરીને તમે એનું પણ લોકેશન જોઈ શકો છો કે આ બસ કેટલે પહોંચેલી છે એનું જેનું લોકેશન પણ મિત્રો આવી રીતે તમે જોઈ શકો છો. તો આગળની વાત કરીએ મિત્રો બોરસદથી રાધનપુર, તો કેટલા વાગે નીકળે છે બોરસદથી? એક્સપ્રેસ છે 3:18 બપોર પછી. આણંદ નવું બસ સ્ટેન્ડ તમને મળશે 3:52. સિટીઓમ અમદાવાદ 5:08, અમદાવાદ 5:28, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:18, મહેસાણા 9:22 મળશે રાત્રે, ધીણોજ 10:08, ચાણસ્મા 10:43, હારીજ 11:43, સમી 12:42 અને રાધનપુર રાત્રે તમને 1:14 પહોંચાડી દેશે. જેનું લોકેશન પણ આની ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો બસ કેટલે પહોંચી છે, એનું આઇકન તમને અહીંયા જોવા મળી રહેશે. બસનું આઇકન તમને જોવા મળશે, જોઈ લો અહીં અમદાવાદ બસ હાલમાં પહોંચેલી છે. તો આગળની વાત કરીએ મિત્રો, ઘણી બધી બીજી બસો છે મિત્રો જેનું ટાઈમ ટેબલ મિત્રો લાઈવ લોકેશનવાળું છે, પણ એ બસ હજુ હવે નીકળવાની છે. જેવી રીતે અલગ અલગ બસો છે, અમુક બસનું લાઈવ લોકેશન તમે કમ્પ્લીટ જોઈ શકો છો અને અમુક બસની અંદર મિત્રો કમ્પ્લીટ નથી હોતું. તો આ બસ સ્લીપર છે મિત્રો, ખેડ બ્રહ્માથી ભુજ છે, સાંજે 7 વાગે નીકળે છે. જે ક્યાં થઈને નીકળવાની છે? ઈડર 7:30 મળશે, હિંમતનગર 8 વાગે, મહેસાણા ડેપોમાં મળશે 10 વાગે, ચાણસ્મા 11:10, હારીજ 11:35 અને રાધનપુર 2:20 તમને પહોંચાડશે. તો આગળની વાત કરીએ સામખિયાળી 3:30, ભચાઉ 3:50, ગાંધીધામ 4:40, આદિપુર 4:55, અંજાર 5:10 અને ભુજ 6:20 સવારે તમને પહોંચાડી દેશે. તો મિત્રો એસટી બસનું લોકેશન તમે કઈ એપ્લિકેશન દ્વારા અને કઈ રીતે જોઈ શકો છો? એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. એપ્લિકેશનનું નામ છે GSRTC live. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, જેને તમે આ એપ્લિકેશનને લોગિન અહીંયાથી ઓપન કરીને તમે આવી રીતે બધું સર્ચ કરી શકો છો. અહીંયા ક્યાંથી ક્યાં જવાનું છે અને કઈ બસમાં ક્યાં થઈને નીકળવાની છે બધી માહિતી મેળવી શકો છો મિત્રો.